નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નવરાત્રી દરમિયાન bhavnagar ખાતે anexy group અને zanzar group દ્વારા ઝાંઝર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. bhavnagarના 150 foot ring road, Naira petrol pump પાસેના સેવન સ્ટાર સ્પોર્ટ્સ ક્લબના ગ્રાઉન્ડ ખાતે યોજાનાર નવરાત્રી મહોત્સવના આયોજનની આજે જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે bhavnagar પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, રાજીવભાઈ પંડ્યા, નંદકુંવરબા કોલેજના ભરતસિંહ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવરાત્રી મહોત્સવના બેનરનું અનાવરણ કર્યું હતું.
ભેગા થયા છીએ એટલે આપણે માં અંબાને તો યાદ કરવા જ પડે. બોલો અંબે માત કી. સૌ પ્રથમ તો ઝાંઝર ગ્રુપના દરેક લોકોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે નવરાત્રિ છે એ આજે ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતની ઓળખ છે. તમે ક્યાંય પણ જાઓ, ગુજરાતીઓ એટલે garbaને હંમેશા એ જ રીતના યાદ કરવામાં આવે છે.
આ વર્ષના આયોજનમાં ખેલૈયાઓની સુરક્ષાની સાથોસાથ સેલ્ફી ઝોન, ટ્રેડિશનલ પેવેલિયન સહિતની સુવિધાઓ હોવાનું આયોજકોએ જણાવ્યું હતું.